દીવના ગીચ વસ્તીમાં વર્ષોથી બંધ પડેલ મકાનમાં મોડી રાત્રે અચાનક લાગી આગ. દીવના સુરજવાવ ચોક પાસે આવેલ દરજીવાડામાં વર્ષોથી બંધ પડેલા ત્રણ મકાનમાંથી એક ખંડેર પડેલ મકાનમાં રાત્રિના લગભગ ત્રણ વાગ્યે આગ લાગતા નજીકના રહેવાસી વિશાલભાઈ જોશી દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગને કાબૂમાં લીધી હતી. ત્યારબાદ બપોરે એક વાગ્યે ફરીથી બાજુના બે મકાનમાં પણ આગ ભભૂકી ઉઠી હતી. ફરી ફાયરના જવાનોએ આગને બુઝાવી હતી અને કાબૂમાં લીધી હતી. આગ લાગવાનું કારણ હજુ અંકબંધ છે. આગ લાગતા લોકોમાં અનેક તર્ક વિતર્કો ઉઠી રહ્યા છે.
આ ગયો બસ, પૂરું પૂરું.
પેલા ઉપર પીપળામાંથી મારો ચાલુ કરો તો થાય.
ઓછી થાય હવે.
ઓછી થઈ જાય ને યાર, લાકડા બળવાના હોય ઓલા બધા છે, એ દરવાજા બધા બળી ગયા.
એ બધા બળી ગયા, વાત પૂરી.
હવે
હા, એ એને મારે એટલે નીકળી જશે, એ નીકળી જશે.
પાણી મારો તો તારે એને.
એ એ હાલે, તારા ખર્ચો ઓછો.
કેમ હે ફોર્સ? હમ.
એ બાલિયા, ઓલો તો ટેન્કર તો બોલાવ, ટેન્કર.
દોઢ કલાક પેલાનો ફોન કરેલો છે, ક્યાં છે એ લોકો? અહીંયા કોઈ દેખાય?
ઓ ફાયર.
થઈ ગયું કરવાનું. આમાં લાગી ને તો મને
આવ્યું આતંકવાદ છે.